મિત્રો, નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટ એક ઔદ્યોગિક હબ તરીકે વિકસી રહ્યું છે. અહીંયા અનેકવિધ નાના મોટા ઉદ્યોગોથી શરૂ કરીને નવા નવા એન્ટરપ્રિન્યોર અને વિશાળ કંપનીઓ પણ અલગ અલગ બિઝનેસમાં આવી રહી છે. સમગ્ર સૌરાષ્ટ્ર એક સાચા અર્થમાં ઔદ્યોગિક કેપિટલ તરીકે રેલવે લાઇનથી, એરપોર્ટથી અને સી શોરથી જોડાયેલું હોવાને કારણે ખૂબ જ મોટી ઉદ્યોગોને એક્સપાન્શનની તકો છે. ત્યારે શુક્રવારે તારીખ 29 માર્ચના રોજ બપોરે 3:30 કલાકે રાજકોટના હેમુગઢી હોલમાં આપણે એક આ પ્રકારના Business Expansion અને ઓપોર્ચ્યુનિટીઝ ઉપર સેમિનારનું આયોજન કર્યું છે. GCCI એટલે કે Global Confederation of Cow Based Industries, કે જે સંસ્થા સમગ્ર રીતે દેશની અંદર ગૌ આધારિત ઉદ્યોગોને કઈ રીતે વિકસાવવા તે માટે કાર્યરત છે. પર્યાવરણલક્ષી અને નવા નવા ઉદ્યોગો, ગ્રામ્ય વિકાસ સાથે સાથે કૃષિ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને આ સંસ્થા કામ કરી રહી છે. એ જ રીતે SAGC, Shyam Art Group of Company, એ ઉદ્યોગોમાં એક બિઝનેસ કઈ રીતે ઓપોર્ચ્યુનિટી વધે એ માટેની એક કંપની છે. તેમના સંયુક્ત તારીખ 29ના રોજ આ પ્રકારના બિઝનેસ આઇકોન, જેમ કે પ્રકાશ વરમોરા મોટા બિઝનેસમેન છે, આઈપીઓ લઈને આવે છે, વિઝનરી છે. શ્રી નિલેશ જેતપરિયા, સૌએ નામ જાણ્યું છે કે મોરબીની અંદર ટાઇલ્સ બિઝનેસને એક્સપાન્ડ કરવામાં એમનો ખૂબ મોટો રોલ રહ્યો છે. શૈલેષભાઈ સગપરિયા એક સરસ મજાના મોટિવેશનલ સ્પીકર છે, અનેક લોકોને ઉત્સાહિત કરીને સમાજ જીવન માટે પ્રેરણા આપે છે. એમના સાથે રાખીને આ GCCI દ્વારા સરસ મજાના બિઝનેસમાં કઈ કઈ તકો છે, એક્સપાન્શન કઈ રીતે કરી શકાય, સરકારની વિવિધ યોજનાઓ કઈ છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે રીતે અનેકવિધ વિદેશથી માંડીને દેશના ઉદ્યોગપતિઓ દ્વારા મોટા મોટા પાયે મોટા ઉદ્યોગો, એ IT હોય કે ફિલ્મ સિટી હોય કે પછી અહીંયા આવેલા અનેક બધા પ્રકારના ઉદ્યોગો હોય સૌરાષ્ટ્રના, એમાં વિકાસ માટેની જે તકો રહેલી છે એ માટે એક ચિંતન મનન અને આપણે માર્ગદર્શન મળે એ હેતુથી આ પ્રકારના એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જે યુવા ઉદ્યોગપતિઓ છે, આંત્રપ્રિન્યોર છે, કંઈ ને કંઈ બિઝનેસ માટે પોતાને કઈ રીતે તકો છે અને એને ઝડપીને કઈ રીતે આગળ વધવું અને એક નેશનલ લેવલે કે ઇન્ટરનેશનલ લેવલે સુધીની કંપનીઓ આઈપીઓ બનાવવા અને ક્યાં ક્યાંથી ઇન્વેસ્ટમેન્ટ આવી શકશે એ બાબતનો વિચાર કરીને એક્સપોર્ટની કેટલી તકો છે એવા અનેકવિધ વિષયો પર માર્ગદર્શન મળશે. સાથે સાથે આપ સૌ એકબીજા સાથે સહકારથી કઈ રીતે કામ કરી શકો તે વિશેનો એક પરામર્શ કરવાનો એક સુંદર આ એક મોકો આપણને મળે છે. તો આવો, આપ સૌ બધા વિવિધ ક્ષેત્રમાં જોડાયેલા કોઈ પણ બિઝનેસની તક, વ્યાપારની તક, એન્ટરપ્રિન્યોર થવાની તક, એ કૃષિથી માંડીને IT કે એઆઈ સુધીની તક આ રહેલી છે. તો એમાં કઈ રીતે આપણે આગળ વધવું એ માટેનો આ એક સરસ મજાનો સેમિનાર છે. આપ આપનું રજિસ્ટ્રેશન આજે જ કરાવો અને આવતા 29 તારીખે હેમુ ગઢવી હોલમાં અવશ્ય આવીને તેમાં આપ માર્ગદર્શન મેળવો. આપના પ્રશ્નોનું નિરાકરણ થશે અને આવનાર દિવસોમાં એ વિન વિન સિચ્યુએશનમાં કઈ રીતે આગળ વધી શકાય એ માટેની સુંદર તક આપણે પ્રાપ્ત થશે. તો આવો, આ સેમિનારમાં આપણે સૌ જોડાઈએ અને આપણા ભવિષ્યને ઉજ્જવળ બનાવીએ.